રાજકોટમાં માલવિયા ચોક પાસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમીની ઉજવણીને લઈ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ઓગણચાલીસ વર્ષથી રથયાત્રા અને જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે અલગ અલગ ફ્લોટ્સ સાથે જન્માષ્ટમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા તેમજ સામાજિક આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ વિભાગના સહમંત્રીની જવાબદારી છે, સાથે અત્યારે જન્માષ્ટમી મહોત્સવના મંત્રીની જવાબદારી છે. રાજકોટમાં છેલ્લા ઓગણચાલીસ વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા રથયાત્રા કાઢવામાં આવે છે. આ ચાલીસમું વર્ષ છે. રાજકોટના હિન્દુઓને જગાડવા, સંગઠિત કરવા અને સમરસ કરવા, લોકોમાં જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર કરવા માટે એના એક મેસેજ લોકો લગી જાય, આ બધી જે કાંઈ પ્રશ્ન છે, સામાજિક પ્રશ્ન છે, બધા પ્રશ્નો લોકો સમક્ષ લઈ આવવા માટે આ રથયાત્રા કાઢવામાં આવે છે. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી આ ચાલીસમું વર્ષ છે રથયાત્રાને. આજે એ જે જન્માષ્ટમી શોભાયાત્રાને લઈને લતા સુશોભન થતું હોય, રથયાત્રા નીકળતી હોય, એની તૈયારી રૂપે રાજકોટ એક મહિના અગાઉ દર વખતે કાર્યાલય ઓપનિંગ કરે છે અને એની તૈયારી રૂપે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન છે. બસ દર વર્ષ કરતાં આ વર્ષે વિશેષ એ છે કે લોકોને જે આ ઓપરેશન સિંદૂર છે અને જે ભાવ જાગ્યો છે રાષ્ટ્ર પ્રત્યેનો, એ ભાવ જાગૃત વધારેમાં વધારે કેવી રીતે કરી શકીએ આપણે, એ વિશેષ છે.
મારું નામ વિનય કારિયા છે. રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ ઉત્તર જિલ્લામાં મારે મંત્રીની જવાબદારી છે અને જન્માષ્ટમી મહોત્સવ સમિતિમાં મારે સહમંત્રીની જવાબદારી છે. જે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે જે શોભાયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે જન્માષ્ટમીના દિવસે, જેમાં જન જન ખૂબ ઘણા બધા સંગઠનો, ઘણી બધી સંસ્થાઓ, વેપારી મંડળો, ધાર્મિક સંગઠનો બધા જ જોડાય એવો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે એક કાર્યાલય નક્કી કરવામાં આવ્યું છે કે આ કાર્યાલય પર જે લોકોને આમાં ભાગીદાર થવું હોય, જે લોકોને પણ જોડાવવું હોય, બધા જ સંપર્ક કરી શકે. જન્માષ્ટમી નિમિત્તે આપણે ઘણા બધા કાર્યક્રમોનું પણ આયોજન કરતા હોઈએ છીએ, તો એ બધા કાર્યક્રમોની માહિતી અહીંયા કાર્યાલયથી મળી રહેશે. નોંધણી અહીંયા થઈ શકશે, ફ્લોટની નોંધણી એવી વગેરે કાર્યક્રમોને લઈ કાર્ય ને લઈને અહીંયા ઉદ્ઘાટન આજે કાર્યાલયનું થવા જઈ રહ્યું છે. રાજકોટની અંદર છેલ્લા ઓગણચાલીસ વર્ષથી જન્માષ્ટમી ઉપર દર વર્ષે શોભાયાત્રાનું આયોજન થાય છે અને એવું કહેવામાં આવે છે કે આખા ભારતમાં જન્માષ્ટમી નિમિત્તેની જે શોભાયાત્રાઓ જેટલી યોજાય છે એમાં સૌથી મોટા મોટી શોભાયાત્રા રાજકોટમાં આયોજન થતું હોય છે અને આજે આ ચાલીસમું વર્ષ છે શોભાયાત્રાનું. સતત સંગઠનમાં ઘણા લોકો કાર્યરત છે. આ સંગ આ કાર્યક્રમ જન્માષ્ટમી મહોત્સવની શોભાયાત્રા કોઈ એક સંગઠન દ્વારા નથી થતું, માત્ર વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત છે, પરંતુ આ શોભાયાત્રાની અંદર ઘણી બધી સંસ્થાઓ ભાગ લે છે. બધા જ સંગઠનો, હિન્દુ સમાજના દરેક સંગઠનો, ધાર્મિક સંસ્થાઓ, વેપારી મંડળો બધા ભેગા મળી અને શોભાયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવાનો બધા ભેગા મળીને પ્રયત્ન કરતા હોય છે. સમાજને સમરસ બનાવવાનો પ્રયત્ન થતો હોય છે. મટકી ફોડની પ્રવૃત્તિઓ, મટકી ફોડના ઉત્સવો ઉપરાંત રાધા ગોપી કિશનની સ્પર્ધાઓ થાય છે, સૂત્ર સ્પર્ધાઓ થાય છે, પૂજનના કાર્યક્રમો રાખવામાં આવે છે. એ ઉપરાંત ઘણા બધા સાંસ્કૃતિક, ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન, પેટા આયોજન આ મુખ્ય મહોત્સવ પેટે થતું હોય છે.